મને અત્યારે એલર્જી તો હાવ વહી ગઈ છે આંખની, કે એમાં મને અત્યારે ખંજવાળ કે કોઈ જાતનું ઓલું રહેતું જ નથી. નહીંતર મને વરસાદ થોડો થાય ને થોડો લીલોતરી થાય ને એટલે મારી આંખમાંથી પાણી ફૂલ જાય અને ખંજવાળ એટલી બધી સાહેબ આવતી ને એટલે વાત જવા દ્યો. અત્યારે મને બહુ સારું, બહુ રાહત છે. એ મને રોગ હચોરો થળમૂળમાંથી જ વયો ગયો એમ માનો નહીં એલર્જીનો. નહીં તો હું ચશ્મા પહેરીને ચાલી જઈ શકતો નહીં, અત્યારે ચશ્મા ન હોય તો હાલે.
આ કેટલા સમયથી હતી એલર્જીની તકલીફ?
એલર્જી મારે લગભગ સાત આઠ વર્ષથી હતી.
હમ ને ક્યારે થઈ?
ચોમાસું ચોમાસું આવે અને વરસાદ થાય, વરસાદ થાય ને આઠ દસ દિવસ થાય, લીલોતરી ને એવું બધું થઈ જાય એટલે મને તરત આંખમાં ચળવળ ઉપડે,
હમ. હમ. હમ.
ખંજવાળ ચાલુ થઈ જાય. પછી મેં મોવા દવા લીધી આંખની હોસ્પિટલમાં, તો આપણે ઓલા સાહેબ છે મોવા હોસ્પિટલનું નામ તો સારું છે, મને એમ કીધું કે તમારે આંખમાં પડદો નું ઓપરેશન કરાવવું પડશે, કે કે ખંજવાળના પડદો ઊંચો આવી ગયો છે, બરાબર. એટલે મને ખબર છે કે મને એલર્જી છે કે આ બે મહિના જ રહે છે, પછી પાછું એની હાથે સારું થઈ જાય. પછી મેં આ હોમિયોપેથી અહીંયા હું દવા મારે ચાલુ હતી એટલે મેં સાહેબને વાત કરી કે મને આ તકલીફ છે, બે વર્ષથી એકદમ સારું છે.
પછી બીજો કઈ ફેરફાર?
બીજો ઘણો ફેરફાર છે, મને પગની પાની દુખતી એમાં પચાસ ટકા રાહત છે, અને મારે કમરની દવા ચાલુ છે અને પગની પચાસ ટકા મને કમરમાં રાહત છે.
એમાં શું થતું?
કમર બેઠા હોય થોડી વાર કામ કરે પછી ઊભા થાય એટલે આમ ટેકો દઈ દેવો પડતો, બરોબર, આમ કા વાંકું રહેવું પડે. પણ હવે એક એક રાહત થઈ કે આમ ઊભો થઈ જાવ છો, વાંકું રહેવું નથી પડતું, એટલી રાહત છે. અને થોડી દુખે છે પણ એની દવા ચાલુ છે મારે.
એ કેટલા સમયથી તકલીફ હતી?
એ મને દસક વર્ષથી હતી, થોડી થોડી હતી પણ વિલાયતી દવા લઈ લેતો, ટીકડી ખાઈ લેતા એટલે બકી જતો. પછી આ દવા ચાલુ કરી એટલે સારું છે, એમાં મને બહુ રાહત છે. ને ઓલેમાં તો હાવ એટલે હાવ, એલર્જીમાં તો હાવ એટલે હાવ
આ પચાસ ટકા કઈ રીતે રાહત કયો છો તમે?
પચાસ ટકા એટલે હવે હું બેસીને ઊભો થઈ શકું છું, નહીંતર બેસીને મારે ટેકો દેવો પડતો, પણ હવે હું ઊભો થઈ જાઉં.
હમ.
પણ ઝાઝી ઘડી બેહો તો મને જે કલાક ઉપર થાય તો કળ દુખવા માંડે, તો મારે ટેકો લેવો પડે. પણ ઓલું પહેલાં એટલું અડધી કલાક જ બેસી શકતો, હવે એમ અડધી કલાક સુધી બેસી શકું એમ, એટલી મને રાહત છે એમાં.
હમ.
મને એસિડિટી આ દવાથી વહી ગઈ, હા એસિડિટી વહી ગઈ.
એમ. એમાં શું થતું?
મને પેટમાં બળ્યા કરતું, આમ ઉપર ન આવતું પણ ખાલી પેટમાં જ બળ્યા કરતું, ગમે થોડુંક તીખું ખવાઈ ગયું હોય તો બહુ પેટમાં બળતું.
હમ.
પણ અત્યારે મને એમાં હાવ રાહત છે, ગમે એવું તીખું ખાવ.
હમ. એ કેટલા સમયથી હતી?
એ મારે બહુ ઝાઝા સમયથી પાન માવા ખાતા ને સાહેબ, ત્યારે હારો ચા પાન, અત્યારે એની સામે હું ચાય બંધ કરી દીધી, માવા હાવ એટલે હાવ બંધ કરી દીધા.
એટલે એ શું થતું એસિડિટીમાં?
પેટમાં ગમે બહારનું જમ્યા પછી પેટમાં બળ્યા કરતું. તીખું જરા પણ ન ખાય તો ઘરે મોડો જ ખાતો પેટ.
હમ.
અત્યારે તીખું ખાવ છું.
એમ.
હા,
કેટલીક રાહત લાગે છે એમાં?
એમાં ફૂલ રાહત, નેવું નેવું ટકા. નકર હું હું એક તો નહીં, આમ સીધો જ બે પડખે હોય એક, નકર એક પડખે હું તો એટલે પેટમાં બળવા મળે, સીધો જ હું એક તો
હમ. એટલે?
ગમે જબ દાવા પડખું ફરીને હું ને એટલે મને તરત પેટમાં જલન થવા મળે.
હમ.
દાવા પડખું ફરીને ન હોય એક તો. અત્યારે આમ સીધો હું એક, હવે ગમે એમ હું મને એ તકલીફ નથી થતી.
હમ. બીજી નવી તકલીફ થઈ કાંઈ તમને?
નહીં, બીજી કોઈ વસ્તુ નથી.
આમ દવા શરૂ કર્યા પછી કાંઈ?
નહીં, કાંઈ નહીં, કોઈ જાતની આડઅસર નહીં, કોઈ બીજી જાતની તકલીફ નહીં.